બરાબર સીતારામ. આજે આપણે આવી ગયા છીએ અટ્ટીવાડીએ અને આજે તારીખ 12/11/2025. આજે આપણે તમાકુ હાંકવાનું ચાલુ કરી દીધું છે અને નાનું ટ્રેક્ટર પણ બોલાવી લીધું છે. તો હાલો, મારા પપ્પા તમાકુ હાકે છે, આજે હું તમને દેખાડીશ. અને જો તમાકુ,
બોલવાનું ચાલુ કર્યું, બોલવાનું ચાલુ કર્યું.
હા, અને આજે આપણે જો તમાકુ એને વાવી દીધું છે, એમાં ડાયરમ પણ ભેગા છે.
દેખાવે નહીં એટલું બધું. અહીં સાઈડમાં ઉભી રહી, અહીં આગળ દેખાડે નહીં. બહારથી બોલી ગયું નહીં, તો આગું રહેવાય.
તમાકુ હાંકવાનું આજે ચાલુ કરી દીધું છે. ડાયરમમાં તમાકુ વાયું છે. અને આજે પપ્પા ટ્રેક્ટર હાકે.
પાછું આગળનું દેખાડી દે ને હાકામાં પાર્કિંગ ને આ રીતનું હાલે દેખાડી દે. કમ્પ્લીટ હાલે ને?
અને ટ્રેક્ટર પણ હાવ નાનું છે, આપણને હાંકવામાં નો થતું તો થઈ જાય એવું હાવ નાનકડું ટ્રેક્ટર છે.
હા,
હેલો,
બહુ ફાસ્ટ ન હોય. એક તારું અહીંયા અહીંયાથી નહીં, બીજું દિન લેવાય વાંહે. હા, કઈ નહીં.
જો હાકે જ છે, હાંકવાનું ચાલુ જ છે અત્યારે તમાકુ.
દાંતી પણ આવું નાની જ છે. એક સોડું ઉપડી ગયો.
આ પેલું ચરી જોઈ
કિને કિને તમાકુ વાયુ છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જેને તમાકુ વાયુ કોમેન્ટ કરજો, મેં વાયુ છે એમ, અને લાઈક શેર સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. જો સરિયું બદલાઈ નાખ્યું અમે. પપ્પા અને ભાઈ બેજો, ભાઈ બેજો.